અત્રે ખેડૂતો અને પશુપાલકો જે હક માગવા ગયા અને પોલીસનો અત્યાચાર થયો, સૌથી પહેલો અમારા ઉપર કોઈનો ફોન આવ્યો હોય તો માનનીય અરવિંદજીનો, અમારા પ્રદેશ પ્રમુખ, જેમણે પાર્ટીને એક તાંતણે મજબૂતીથી બાંધી રાખી, એવા માનનીય ઈસુદાનભાઈ પર. શ્રી ઈસુદાનભાઈ એવા જ સમજણ પહેલા જેના જીવનમાં સંઘર્ષ આવી ગયો અને એ સંઘર્ષને એમણે ગળે વળગાડ્યો અને સંઘર્ષ કરતા કરતા આજે એક સામાન્ય પરિવારમાંથી માનનીય ધારાસભ્ય બનેલા શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, એવા જ અમારા બીજા ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, શ્રી રાજુભાઈ કરપડા, શ્રી રેશમાબેન, રાજુભાઈ સોલંકી, મંચ પર ઉપસ્થિત સૌ આમ આદમી પાર્ટીના મહાનુભાવો અને એ સૌથી વિશેષ મારા માથાભેર જે લોકો છે, જેમના માટે કાયમ કંઈ પણ કરવું પડે તો એ કરવામાં મને ઉત્સાહ રહે છે, શક્તિ રહે છે, એવા અરવલ્લી જિલ્લાના, સાબરકાંઠા જિલ્લાના આપ સૌ વાલા પશુપાલકો, આપ સૌને હું વંદન કરું છું. હું બેઠો બેઠો વિચારતો હતો કે મોડાસાની કોલેજમાં જો કાર્યક્રમ હોય, કાર્યક્રમ સરકારી હોય અને ભોજન સાબર ડેરીનો સ્ટાફ પીરસતો હોય, અને એ પણ કેવા ભોજન કે જે આપણા ભાગ્યમાં નથી હોતા. આજે આ પશુપાલકોનો કાર્યક્રમ છે, જે ડેરીના સાચા માલિક છે એમનો કાર્યક્રમ છે, એ કેટલી અગવડો વચ્ચે થાય છે અને ડેરીના કાર્યક્રમો, ભાજપના કાર્યક્રમો કેવા જાહો જલાલીથી તમારા જ પરસેવાની કમાણીથી થાય છે. આ બેનો ભેદ અહીંયા ઉડીને આપણી આંખે વળગે છે. હું જ્યારે અત્યાચાર થયો તો સૌથી પહેલો પશુપાલકોને કાનૂની સહાય આપવાનું કામ આમ આદમી પાર્ટી, એના અધ્યક્ષ માનનીય ઈસુદાનભાઈ ગઢવીએ લીગલ ટીમને સોંપ્યું અને જે લોકો જેલમાં ગયા, જે લોકોએ આગોતરા લેવાના હતા, જેણે જેણે સંપર્ક કર્યો એ તમામને આમ આદમી પાર્ટીએ કાનૂની સહાય આજે આપી અને ભવિષ્યમાં જ્યારે જ્યારે ખેડૂતો પશુપાલકોને જરૂર પડે ત્યારે આમ આદમી પાર્ટી એમને જરૂરી તમામ કાનૂની સહાય રોડ પર આંદોલનમાં અને વિધાનસભામાં ગોપાલભાઈ, હેમંતભાઈ જેવા ધારાસભ્યોના માધ્યમથી ખૂબ ઝડપથી આપીશું.
અમારા ગુજરાતના પ્રભારી આપણા સૌના આદરણીય શ્રી ગોપાલ રાયજી આપણી વચ્ચે પધારી રહ્યા છે. શ્રી ગોપાલ રાયજીનું આપણે સૌ તાળીઓ સાથે સ્વાગત કરીશું. શ્રી ગોપાલ રાયજી. હું જ્યારે બીજે દિવસે અહીંયા આવ્યો, અરવલ્લી જિલ્લાના ગામડાઓમાં, મંડળીઓમાં હું બધાને મળતો હતો, અદ્ભુત પ્રેમ આપ્યો, પણ એ બધાની વાતો ઉપરથી જે મારા મનમાં વિચાર આવતો હતો એ હું તમને કહું કે આ આખા જિલ્લાને નહીં, અરવલ્લી અને સાબર ડેરીને નહીં, આખા ભાજપને એક બારદાન પોતાની આંગળીના ટેરવે નચાવે છે અને એ બારદાનના પાપે આજે આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ. આપણો રસ્તો સંઘર્ષનો છે. આ જિલ્લો અનેક પીડાઓ વેઠે છે. અહીંયા સરહદના મેઘરજ તાલુકા હોય, ભિલોડા તાલુકા હોય, સિંચાઈ નથી, ચેકડેમો નથી, મેદાની વિસ્તારમાં જમીનના પાણી નીચા ઉતરતા જાય છે, ચેકડેમો બન્યા સાફ થતા નથી. આ બધાની વચ્ચે આપણી સામે એક ગંભીર સવાલ આવ્યો અને એ સવાલ છે સાબર ડેરી પાસેથી આપણો હક લેવાનો. આ હકમાં આપણે શું માગ્યું? તો ખોટી રીતે પોલીસને આગળ ધરીને જે એફઆઈઆર થઈ છે એ એફઆઈઆર આપણે રદ કરાવવાની છે. અત્યારે જે લોકો બહાર આવ્યા એ જામીન ઉપર છે, એમને કોર્ટના ધક્કામાંથી બચાવવા હોય તો એફઆઈઆર રદ કરવી પડે. એવી જ બીજી માગણી છે, જે ભાવ ટકાવારીમાં મળતો હતો એ ફેર હવે એમણે કિલો ફેટમાં જાહેર કરી અને એ પણ જે છેતરપિંડી સાથે ઓછો ભાવ ફેર આપ્યો તો એ પૂરો માગ્યા મુજબનો ભાવ ફેર આપણે બધાએ સાથે મળીને લેવાનો છે. ત્રીજી માગણી છે કે કોઈક બારદાન ક્યાંક ફંડ આપે, ક્યાંક ડેરીના ખર્ચે ભોજન પીરસે અને એના બધા ખર્ચ, ભરતીઓમાં થતા ભ્રષ્ટાચાર સહિતના પૈસા આ પશુપાલકોના પરસેવાની કમાણીમાંથી લૂંટાય તો આપણે ડેરીમાં ત્રીજી પાર્ટી, થર્ડ પાર્ટી ઓડિટ માગ્યું છે. જે આખી ગોળીબાર, ટીયર ગેસ, લાઠીચાર્જની ઘટના થઈ એની ન્યાયિક તપાસ થાય અને જે લોકો ઘાયલ થયા, જે આપણા એક ખેડૂત ભાઈ શહીદ થયા, એમને ડેરીનું બોર્ડ વળતર ચૂકવે, ડેરી નહીં. આ માગણીઓ વિશે આજે પણ ગુજરાત સરકાર મૌન છે, સહકાર મંત્રી મૌન છે અને સાબર ડેરી મૌન છે. આપણે અહીંયા બધા જે પશુપાલકો, ખેડૂતો છે, ડેરીના સાચા માલિકો છે, એ આપણે સૌ આજે એક સંકલ્પ કરીએ કે જ્યાં સુધી આ 5 માગણીઓ આપણી પૂરી ના થાય ત્યાં સુધી આપણે સંઘર્ષ કરીશું, આપણે લડીશું, આપણે જીતીશું અને જીતીને ભાજપને પણ બતાવીશું, ડેરીના સંચાલકોને પણ બતાવીશું. અને એ સંકલ્પ સાથે આજે આપણી શરૂઆત છે. આવનારા દિવસોમાં તાલુકે તાલુકે જરૂર પડે સંઘર્ષ થશે, ગાંધીનગર સામે સંઘર્ષ કરવો પડે તો કરીશું, પણ આપણો હક આપણે મેળવીશું એવા દ્રઢ નિર્ધાર સાથે આપ સૌનો હૃદયપૂર્વક આભાર માની હું મારી વાત પૂરી કરું છું.